લોકસભા સામાન્ય ચૂંટણી અન્વયે વલસાડ જિલ્લા ચૂંટણી અધિકારી આયુષ ઓકના અધ્યક્ષસ્થાને પ્રેસ કોન્ફરન્સ યોજાઈ. આચાર સંહિતાની ચુસ્ત અમલવારી માટે જિલ્લાના પ્રવેશ માર્ગ ઉપર બત્રીસ ચેકપોસ્ટની રચના કરાઈ. લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ જાહેર થતાં વલસાડ જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર આયુષ ઓકના અધ્યક્ષસ્થાને કલેક્ટર કચેરીના સભાખંડ ખાતે પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી. પ્રેસ કોન્ફરન્સને સંબોધતા જિલ્લા ચૂંટણી અધિકારીએ છવ્વીસ વલસાડ સંસદીય મત વિસ્તાર અંગે માહિતી આપતા જણાવ્યું હતું કે મત વિસ્તારમાં કુલ બે હજાર છ મતદાન મથકો ખાતે મતદાન થશે, જેમાં સંસદીય મત વિસ્તારમાં કુલ સાત વિધાનસભા ક્ષેત્રો ડાંગ, વાંસદા, ધરમપુર, વલસાડ, પારડી, કપરાડા અને ઉમરગામનો સમાવેશ થાય છે. સંસદીય ક્ષેત્રમાં કુલ અઢાર લાખ અડતાલીસ હજાર બસો અગિયાર મતદાનો છે. વૃદ્ધ અને દિવ્યાંગ મતદારો માટે મતદાન મથક ખાતે રેમ્પ અને વ્હીલચેરની વ્યવસ્થા તેમજ સાઠ ટકાથી વધુ દિવ્યાંગતા ધરાવતા અને વયોવૃદ્ધ મતદારોને તેમના ઘર બેઠા મતદાન કરી શકે એવી વ્યવસ્થા કરવામાં આવશે. વધુમાં ચૂંટણી અધિકારીએ જણાવ્યું હતું કે ચૂંટણી આચાર સંહિતા અંતર્ગત જાણકારી કે ફરિયાદ માટે કંટ્રોલ રૂમની રચના વલસાડ જિલ્લા સેવા સદન, કલેક્ટર કચેરી ખાતે કરવામાં આવી છે. આચાર સંહિતાની ચુસ્ત અમલવારી અને મોનિટરિંગ માટે જિલ્લાના પ્રવેશ માર્ગ ઉપર બત્રીસ ચેકપોસ્ટની રચના, વીસ ફ્લાઇંગ સ્ક્વોડ, બાવીસ સ્ટેટ સર્વેલન્સ ટીમ, પંદર વિડીયો સર્વેલન્સ ટીમ, પાંચ વિડીયો વ્યુટિંગ ટીમ, છ એકાઉન્ટિંગ રૂમ, સોળ એમસીસી સહિત કુલ ચોર્યાસી ટીમની રચના કરવામાં આવી છે. સંસદીય મતદાર વિભાગમાં સાત ડિસ્પેચિંગ અને રિસીવિંગ સેન્ટરો બનાવાયા છે. જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર કરણરાજ વાઘેલાએ વધુ માહિતી આપતા જણાવ્યું હતું કે જિલ્લામાં કુલ અન્ય રાજ્ય અને કેન્દ્ર શાસિત પ્રદેશ સાથે જોડાયેલો વિસ્તાર હોવાથી દારૂ, ગુટખા, રોકડ અને ડ્રગની હેરાફેરી રોકવા બત્રીસ જેટલી ચેકપોસ્ટ કાર્યરત થઈ જશે. બારસોથી વધુ પોલીસ કર્મીઓ ફરજ બજાવશે. પ્રેસ કોન્ફરન્સમાં જિલ્લા વિકાસ અધિકારી અતિરાગ ચપલોત અને નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી ઉમેશ શાહ તથા ચૂંટણી મામલતદાર સહિત મીડિયાકર્મીઓ ઉપસ્થિત રહ્યા હતા.
સામાન્ય લોકસભા ચૂંટણીની જાહેરાત થતાં આજે જિલ્લા કક્ષાએ જે તૈયારીઓ થયેલી છે એના ભાગરૂપે આજની પ્રેસ કોન્ફરન્સ રાખવામાં આવેલી હતી. છવ્વીસ વલસાડ લોકસભા મત વિસ્તારમાં સાત વિધાનસભા આવે છે. એ પૈકી ડાંગ વિધાનસભા ડાંગ જિલ્લામાં અને વાંસદા વિધાનસભા નવસારી જિલ્લામાં પડે છે. અન્ય પાંચ વિધાનસભાઓ વલસાડ જિલ્લામાં પડે છે. કુલ મતદારો અત્યાર સુધી નોંધણી જે થયેલી છે એ અઢાર લાખ અડતાલીસ હજાર બસો અગિયાર મતદારો છે. એ પૈકી એક જનવરી બે હજાર ચોવીસની લાયકાત પ્રમાણે પ્રથમ વખત મતદાન કરનાર મતદારોની સંખ્યા અડતાલીસ હજાર સાતસો ત્ર્યાસી છે. દિવ્યાંગ મતદારો કુલ નોંધાયેલા તેર હજાર બસો સડસઠ છે અને સેવા મતદારો બસો સત્યાવીસ છે. એના ઉપરાંત કુલ મતદાન મથકો જે છે એ બે હજાર છ છે. સ્વીપની એક્ટિવિટી, મતદાર જાગૃતિ, મતદાર નોંધણી અને વોટર ટર્નઆઉટ વધારવા માટે સમયાંતરે જે જે કાર્યક્રમો થશે એ બધાની ડિટેલ્સ આપને અમારા ટ્વિટર હેન્ડલ, ફેસબુક પેજ અને ઇન્સ્ટાગ્રામ ઉપરથી મળતી રહેશે. એના ઉપરાંત આજથી આચારસંહિતા અમલમાં થતાં કુલ સોળ ટીમોની રચના કરવામાં આવેલી છે. એ તમામ ટીમોની તાલીમો થઈ ગઈ છે. ડિસ્ટ્રિક્ટ કંટ્રોલ રૂમ અને ડિસ્ટ્રિક્ટ કોન્ટેક્ટ સેન્ટર જે અગાઉ કાર્યરત હતો એ આજથી ફૂલ ફ્લેજ ચાલુ થયું છે. મેં એના નંબર્સ આપની સાથે ઓલરેડી શેર કરી દીધા છે. એના ઉપરાંત મારે તમામ મતદારોને વિનંતી છે કે પોતપોતાનું નામ મતદાર યાદીમાં ચેક કરે. જો ન હોય તો હજુ સુધી નવું નામ નોંધવાની પ્રક્રિયા ચાલુ છે. હવે પછી આપણે નવું કોઈ નામ કમી કરી શકતા નથી, એટલે નવા મતદારો કોઈ બાકી રહી ગયા હોય તો એમનું નામ આપણે ઉમેરી શકીએ છીએ.
સમગ્ર જિલ્લા વહીવટીતંત્ર, કલેક્ટર સાહેબ, ડીડીઓ સાહેબ ને એસપી, અમે ત્રણેય સાથે મળીને સમગ્ર તૈયારીઓ જોઈ લીધેલી છે. બોર્ડર કોન્ફરન્સ મિટિંગ જે રીતે કલેક્ટર સાહેબે કહ્યું એ પ્રમાણે તમામ નજીકના જિલ્લાના એસપી સાહેબો અને કલેક્ટર સાહેબો સાથે મિટિંગ થઈ ગયેલી છે. સમગ્ર જિલ્લામાં આજથી જ બત્રીસ ચેકપોસ્ટ કાર્યરત કરવામાં આવી છે. જે એફએસટી અને એસએસટીની ટીમો છે એના સિવાય ચેકપોસ્ટ પર પણ તમામ પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિ અટકાવવા માટેની કાર્યવાહી થશે. બોર્ડરિંગ ડિસ્ટ્રિક્ટના કારણે પ્રોહિબિશનની મુવમેન્ટ, લીકરની મુવમેન્ટ, એની સાથે સાથે ડ્રગ્સની કોઈ મુવમેન્ટ અને સાથે ગુટખા મુવમેન્ટ અને એના ઉપર ધ્યાન રાખવામાં આવશે. ઓલરેડી અમારી જિલ્લા પોલીસની ત્રણ ટીમો અત્યારે દમણ, નાસિક, પાલઘર અલગ અલગ જિલ્લાઓમાં કાર્યરત છે, જે નાસ્તા ફરતા આરોપી, એબ્સકોન્ડર આરોપી એને પકડવા માટેની મોટા પાયે એક અભિયાન હાથ ધર્યું છે. છેલ્લા પાંચ દિવસની અંદર દસેક જેટલા નાસ્તા ફરતા આરોપીને પકડવામાં ખૂબ મોટી સફળતા વલસાડ જિલ્લા પોલીસને મળી છે. એમાં પંદર વર્ષ જૂનો એક મર્ડરનો આરોપી, ઓડિશાનો આરોપીને પકડવામાં પણ આપણને સફળતા મળી છે. આની સાથે સાથે આજથી જ તમામ હેડમાં અટકાયતી પગલાંની કામગીરી અને સાથે સાથે જે માથાભારે તત્વો છે, જે ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા તત્વો છે, જે લોકો વિરુદ્ધમાં ભૂતકાળમાં પણ ઇલેક્શન દરમિયાન ગુનાહિત ઇતિહાસ ધરાવે છે, એ લોકો વિરુદ્ધમાં પાસા અને તડીપારની એ કાર્યવાહી કરવા માટે પણ મોટું અભિયાન હાથ ધરવામાં આવશે. આ સાથે સાથે જિલ્લા કલેક્ટરશ્રીના માર્ગદર્શનમાં, કલેક્ટર આયુષ ઓક સાહેબના માર્ગદર્શનમાં એક ખૂબ મોટું એક અભિયાન આખા જિલ્લામાં ચલાવવામાં આવ્યું હતું અને આ અભિયાનમાં જિલ્લાની અંદર જેટલા પણ સક્રિય હથિયાર પરવાનેદારો છે એની અંદર જેના હથિયાર પરવાના રિન્યુ નથી થયેલા, જે હથિયાર પરવાનેદારના હથિયાર લાયસન્સ મેળવ્યા બાદ જેની વિરુદ્ધમાં ગુનાહિત ઇતિહાસ, ગંભીર ગુનાઓ નોંધાયેલા છે, એવા હથિયાર પરવાનો પણ છે જે હથિયાર પરવાનેદાર મરણ ગયા પછી ક્યારે પણ એ હથિયાર પરવાનો ટેકન ઓવર કે એની કોઈ પ્રવૃત્તિ કે એવી કાર્યવાહી કરવામાં આવી નથી, એવા એકસો પાંચ જેટલા હથિયાર પરવાના આ દિન સુધીમાં છેલ્લા છ માસના સમયગાળામાં રદ કરવામાં આવ્યા છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.